શું અદ્ભુત પ્યાર છે નંદીવર્ધન અને સુદર્શના વચ્ચે. પ્રેમ વધારવો હોય એના માટે ભાઈબીજનું પર્વ છે. અહીંયા રાખડીઓ બાંધવાની, પછી કવર ખૂણામાં જઈને જોઈ લેવા. તમે કવરના લવર છો? જેટલું જાડું કવર આવે એટલો ભાઈ ઉપરનો પ્રેમ વધારે, એટલે એની થાળી મોટી બને. શાસ્ત્રમાં એક પ્રસંગ આવે છે. એક ભાઈ પોતાની બેનના ઘરે ગયો. બેન જરાક નબળી હતી, ભાઈએ એને મદદ કરી હતી. જેવો ભાઈ આવ્યો, બેન અડધી અડધી થઈ ગઈ. ભાઈને આગળ કમાવા જવું હતું એટલે બેને થાળી માંડી, શક્તિ નહોતી તો પણ શીરો ને દૂધપાક ને પૂરી ને ભજીયા ને બધું જ કર્યું. ભાઈ પ્રેમથી ખાય છે. વાહ, મારી બેનને કેટલું બધું પ્રેમ, કેટલું બધું પ્રેમ. આગળ જતા બન્યું એવું, ભાઈ નબળો થયો ને બેન મજબૂત થઈ છે. ફરી પાછો ધંધો કરવા નીકળ્યો, સાંજના સમય આવ્યો. બેનને તો ખલાસ, હવે માગશે જ. તમે લોકો વાસ્તવિકતાથી જેટલા દુઃખી નથી થયા એના કરતા વધારે કલ્પનાથી દુઃખી છે. આવ્યો છે, નબળો છે, ખિસ્સા ખાલી છે, નક્કી એના બનેવી પાસે હાથ લાંબો કરશે. એટલે બેને કીધું, ભાઈ તડકો બહુ છે, એટલે બને તો સવારના ચાર વાગ્યામાં જ નીકળી જશે. રાતનો થાક્યો પાક્યો આવ્યો છે, ઘરની બહાર ઓસરીમાં એને સુવડાવી દીધો છે અને કે સવારમાં નીકળી જશે. ભાઈને થયું, હજી ચાર મહિના પહેલા આવ્યો ત્યારની બેન, એના જ ઘરે આવ્યો છું કે બીજાના ઘરે? ચૂંટી ખણી લીધી. ભાઈ કે છે, હમ સમજી ગયા, આ બધા ખેલ સેના જ. ભાઈ તો નીકળી ગયો. વળી બાજુ આ તો પૂનમને અમાસ, અજવાળાને અંધારા, ભરતીને ઓટ, જ્વાર અને ભાટા. વળી ચાર મહિના પછી નીકળ્યો. ભાઈ તગડો થઈ ગયો. ભાઈ કે સવારે નીકળી જાવ, હોતું હશે, ખાધા વગર જવાય? બોલે મારા મિસ્ટર, તારે સવારે જમીને જ દસ વાગે તને છોડી દઈશ. અને મસ્ત થાળી ભરી ગઈ છે, દૂધપાક, બાસુંદી, જવા દો, છઠના પચકાણ છે, વધારે વર્ણન નહીં કરવા. અને જ્યાં ભાઈ નાહી ધોઈને કપડાં પહેરીને બેઠો જમવા, થાળી ભરેલી છે અને ભાઈ જુએ છે, વાહ, આઠ મહિના પહેલા આજ બેન, ચાર મહિના પહેલા આજ, આજે આજ, પણ થાળીના વાનગીઓ બદલાય છે. હા, બેન એની જ છે, વાનગી બદલાય છે. કારણ કે આપણા દેદાર બદલાય છે. ભાઈએ પણ મસ્ત નાટક કર્યું. એને વીંટી કાઢી, આંગળીમાંથી વીંટી કાઢી, ગળામાંથી સોનાની ચેન કાઢી, ચેનને દૂધપાકમાં ચબોડી, લે ભાઈ પી લે દૂધપાક પી. ઓલી વીંટીને એને ભજીયા પાસે મૂકી, ખાઓ, અરે ખાઓ ખાઓ, આપણી બેનનું જ ઘર છે, જેટલા ખાવા એટલા ખાઓ, દાબીને ખાઓ. બેન કે કે ભાઈ તારું ફરી ગયું લાગે છે. હાસ તો ફરી જ ગયું છે. ચાર મહિના ચાર મહિના પહેલાની જે પોઝિશન હતી એ અત્યારે ફરી ગઈ કે ના ફરી ગઈ? મારું તો ફરી ગયું છે. એટલે તું શું કહેવા માંગે છે? તું સમજી શકીશ? આ બધી વાનીઓ ને વાનગીઓ મારા માટે નથી, આ શરીર પર જે દેખાય છે ને એના માટે. બેન સમજી ગઈ, કાન પકડ્યા, આંખમાંથી આંસુ નીકળ્યા. ભાઈ મારી ભૂલ થઈ છે, હવેથી જિંદગીમાં ક્યારેય આવું નહીં કરું. ભાઈ પાસેથી માત્ર અપેક્ષા છે. બે બહેનો ભેગી થાય, મા બાપ ગુજરી ગયા હોય, પછી વાતો શેની હોય? ભાભી આમ ને ભાભી તેમ. બા હતા તો આપણને કેવું બધું સાચવતા હતા, હવે તો આ ઘરે જવાનું મને નથી થતું. આવા વિચારો આવે છે કે નથી આવતા? આ તમારો સંસાર છે.